સુરતના અડાજણ વિસ્તારમાં દીકરીને સ્કૂલે મૂકીને પરત ફરતી માતાને ઇલેક્ટ્રિક બસ ચાલકે અડફેટે લીધી હતી, જેમાં માતાનું ઘટના સ્થળે જ ગંભીર ઈજાઓના કારણે મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે પોલીસે બસ ડ્રાઈવરની ધરપકડ કરી છે. સુરતમાં માતેલા સાંઢની જેમ દોડતી સિટી અને બીઆરટીએસ બસ અનેક વખત અકસ્માત સર્જે છે. બસ ડ્રાઈવરો બેફામ બસ હંકારી નિર્દોષોને અડફેટે લેતા હોય છે, જેના કારણે અનેક વખત લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. ત્યારે ફરી એક વખત બસ ડ્રાઈવરની બેદરકારીના કારણે એક મહિલાનું મોત થયું છે. સુરતના અડાજણ વિસ્તારમાં શ્રીરામ પેટ્રોલ પંપની સામે ઇલેક્ટ્રિક સિટી બસે એક મોપેડ ચાલક મહિલાને અડફેટે લીધા હતા. બેતાલીસ વર્ષીય દિવ્યાબેન કમલેશભાઈ સોની રોજિંદા કામ મુજબ પોતાની દીકરીને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે આ અકસ્માતની ઘટના બની હતી, જેમાં દિવ્યાબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે જહાંગીરાબાદમાં આવેલ સ્વસ્તિક રો હાઉસમાં બેતાલીસ વર્ષીય દિવ્યાબેન કમલેશભાઈ સોની પોતાના પરિવાર સાથે રહેતા હતા. ત્યારે દરરોજની જેમ વહેલી સવારે અડાજણ ખાતે આવેલ એલએચ બોઘરા સ્કૂલમાં પોતાની દીકરીને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા. દિવ્યાબેનની દીકરી ધોરણ બારમાં અભ્યાસ કરે છે અને રોજ દિવ્યાબેન પોતાની દીકરીને સ્કૂલે લેવા અને મૂકવા જાય છે. તે પ્રમાણે આજે પણ તેઓ ઘરેથી નીકળ્યા હતા અને દીકરીને સ્કૂલે મૂકી પરત ઘરે આવવા નીકળ્યા હતા, ત્યારે અડાજણ આનંદ મહેલ રોડ પર શ્રીરામ પેટ્રોલ પંપ ત્રણ રસ્તા પાસે ઇલેક્ટ્રિક સિટી બસે મોપેડને ટક્કર મારી હતી, જેમાં અકસ્માત થતા દિવ્યાબેનને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેમનું જ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. માતાના મોતથી પરિવારજનો પર શોકનો માહોલ તૂટી પડ્યો છે. દિવ્યાબેનના પરિવારમાં બે દીકરીઓ છે, જેમાં મોટી દીકરી પારુલ યુનિવર્સિટીમાં ડોક્ટરનો અભ્યાસ કરે છે અને તેમના પતિ પ્રાઇવેટ નોકરી કરે છે. દિવ્યાબેનના મોતથી પરિવારજનો માથે આભ તૂટી પડ્યું છે. જોકે આ પહેલી વખત નથી કે સિટી અને બીઆરટીએસ બસના કારણે કોઈનો ભોગ લેવાયો હોય. અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે, પરંતુ સિટી અને બીઆરટીએસ બસની એજન્સીઓના નિયમો કડક ન હોવાથી બસ ડ્રાઈવરો પોતાની મનમાનીથી બેફામ રીતે બસ ચલાવે છે, જેના કારણે અનેક વખત લોકોનો ભોગ લેવાય છે. અડાજણ વિસ્તારમાં અકસ્માતની ઘટનામાં તાત્કાલિક જ પોલીસે બસ ડ્રાઈવરની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.